એ આવો આવો, સ્વાગત છે તમારો એકદમ નવા નકોર વ્લોગ વિડીયોની અંદર. આ વિડીયો આપણો બીજો વ્લોગ વિડીયો રહેવાનો છે. આની પહેલાં આપણે my first vlog આપણે અપલોડ કરી દીધેલો છે એક. આ આપણો બીજો વ્લોગ રહેવાનો છે ને અત્યારે ત્રણ ચાર દિવસ પછી આ વિડીયો શૂટ કરું છું, કારણ કે અહીંયા એટલો બધો ટાઈમ મળે નહીં ને આજ છે અમારે રજા, એટલે મેં કીધું આજ વ્લોગ બનાવીએ. થોડીક આમ કપા વીણતા હતી એટલો બધો વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન મળે. આજ રજા છે એટલે અમારા ટુકડીમાંથી એક નરસિંહભાઈ ને અમે બે અહીંયા કવાડીનો હાથો કાપવા આવેલા છે. નરસિંહભાઈ તો અહીંયા કાપે છે.
બા બા હાટે.
બહ બહાટે હો, ફૂલ બાકાજી ગઈ બોડી મળે કવાડી મળે હાથો કાઢવાનો છે, કાપવાનું શરૂ છે. નવરાઈ હતી તો કે કવાડીના હાથા બનાવી, એક તો બનાવી નાખો નરસિંહભાઈ, તો મેં કીધું એક મને બનાવી ગયો. તો બોડી અત્યારે કાપવા આવેલા છે.
જો આ ટોપી ભરાઈ ગઈ જો.
જો ના કાપીને વી આવ્યો આવી રહ્યો. હવે ઘરે લઈને જઈએ ને આને હોરીને બનાવવાનો છે હરખો.
નહીં, મસ્ત છે.
તો હાથો કાપીને વી આવ્યા ઘરે ઝૂંપડા બાજુ.
જો આ ભાઈ બનાવે છે.
જો આ ભાઈ હાથો બનાવે છે હવે, કારીગર હો તમારો ફૂતાર કેમ પણ દોલજો. તો હાથાનું કામ કમ્પ્લીટ કરીને અમે લોકો લગભગ બે એક મહિનાથી નાયા નહોતા, એટલે પેલા અમે નાઈ નાખ્યા. હું નાઈ નાખો, નરસિંહભાઈ નાઈ નાખ્યા.
નાયો પણ જેવો તેવો, કઈ બરોબર મજા ન આવે, પાણી ટાઢું લાગતું.
હા, પાણી ટાઢું લાગતું એટલે મજા ન આવે નરસિંહભાઈ નાવાની. આજ નાઈ હવે કેટલો સમય નાવાનો નરસિંહભાઈ?
હવે આ લગભગ ઘરે જાઉં હો, મહિનો દોઢ મહિનો નીકળી જાય.
બે ત્રણ મહિના ઘરે જઈને જ નાવાનું છે, અહીં નાવાનું થતું જ નહીં. ને નાઈને
અને નાવાનું નહીં થતું ને લુગડા બદલાવાના નહીં થતા, બે માં એક નહીં.
કેમ પણ ફૂલ બાકા છે કે જોવે તમે નાઈને અમે લોકો ગામમાં ગયા, થોડોક લેવાનો નતો વસ્તુ, તે ગામમાં ગયેલા હતા આટો મારો. અમે બે જણા ગયેલા હતા, એક ભાઈ અમે આગળ વયો ગયો ને અમે આવતા ને ગામમાં ત્યાં નરસિંહભાઈ અમે હામા મળ્યા. નરસિંહભાઈ આવેલા હતા મરસા લેવા, નરસિંહભાઈ ને મરસીભાઈ.
મરસા.
તો આવી ગયા છે ઉતારે ને સમયની વાત કરીએ તો સાડા બાર જેવું થઈ ગયું છે ને બેસી ગયા છે જમવા. ચણાની દાળ છે ને બાજરાના રોટલા. તો હાલો પેલા જમી લઈએ હવે. તો ખાઈને હું આવી ગયો છું ધારુમાં બોર તોડવા માટે. તો બોર તોડવાના છે અને એક રીલ બનાવવાના છે ઇન્સ્ટાગ્રામ માટે, એટલે હું બોર તોડવા માટે આવ્યો છું. જો અહીંયા બોડિયું છે, એટલે આમ ધારમાં બધે બોડિયું છે. તો મેં કીધું એક રીલ જોઈ છે ને કાલે ઇન્સ્ટાગ્રામમાં, તો મેં કીધું આપણે એક રીલ બનાવી નાખીએ. તો એટલા બોર તોડ્યા છે હજી, અને હજી થોડાક તોડી નાખું, પછી એક ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવવાની છે, એટલે બોર થોડાક તોડી લઉં પહેલાં. તો બોર તોડીને લઈ આવ્યો છું અને આવી રીતના કંઈક કર્યું છે, જોઈ જુઓ. અહીંયા પાણા હારે પાણો પડી ગયો અમને. આ પાણા ટોસીને આવી રીતના કર્યો છે ઠળિયા કાઢીને. જો અહીંયા ઠળિયા પીડ્યા છે બધા. આ એક વાગ્યાનું ખાઈને વી આવ્યો હતો અહીંયા, અત્યારે વાગ્યા છે ત્રણ. આ રીલ ખાલી ચાળીસથી પચાસ સેકન્ડની રીલ બનશે. એની માલ પર આ એક દોઢ બે કલાક જેવો સમય લાગી ગયો છે ચાળીસ પચાસ સેકન્ડની રીલ બનાવવામાં. ખાલી એક રીલની પાછળ એટલી મહેનત હોય છે. જોઈ જુઓ અત્યારે આવી રીતના કર્યું છે. હજી તો તોય થોડીક વાર લાગશે, હજી થોડીક વસ્તુ એમાં એડ કરવાની બાકી છે. રીલ્સનું કામ પતાવીને પછી કર્યું અમે હસાબ હસાબ કહેવાય, હિસાબ હિસાબ કર્યો. જોઈ દો હિસ્ટ્રી તમને બતાવી દઉં. જોઈ લો, આ બધા હિસ્ટ્રી છે ને આના પૈસા કરીને બતાવો અમારો એક દીનો કેટલો કામ થાય તમને બતાવી દઉં. બાર પોઈન્ટ પાંચ, જોઈ લો, આ એક દિવસનું કામ છે અમારું. એક દિવસની માલ પર એટલું કામ થઈ જાય. અને આ હિસાબ કરીને પછી શું છે તમને ખબર છે?
के बाद तीन जन हिस्सा कर लेंगे और ये शहर छोड़ के, ये चाल छोड़ के निकल जाएंगे और मस्त में कैश करेंगे। <laughs> पैसा ही पैसा होगा। मस्त।